નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના, દેશના અને વિદેશના પચાસ મોટા સમાચારો. રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તેમજ ગુજરાત પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક યુવાઓ માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી વર્ષ બે હજાર પચીસમાં ગૃહ વિભાગ દ્વારા રાજ્ય પોલીસ દર વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની કુલ ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. આ અંગે હર્ષ સંઘવીએ કહ્યું છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્તમાનમાં ચાલી રહેલી રાજ્ય પોલીસ દર વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યાઓની સીધી ભરતીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગૃહ વિભાગ વર્ષ બે હજાર પચીસમાં રાજ્ય પોલીસ દર વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની આ જગ્યાઓ પર સીધી ભરતી કરશે. રાજ્યમાં ભાદરવામાં પણ ભરપૂર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર શુક્રવારે અતિભારે વરસાદ વરસ્યો હતો. જૂનાગઢ શહેરમાં પણ બપોરના સમયે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ વરસતા ભવનાથ ક્ષેત્રમાં નદીના પૂરની માફક પાણી વહેતા થયા હતા. ગિરનાર પર્વતની સીડી પરથી પણ ધોધની માફક પાણી વહેતા થયા હતા. ગિરનાર પર્વત પૂરનું પાણી ભવનાથ અને દામોદર કુંડમાં આવતા પાણીના ડરામણા દ્રશ્યો સર્જાયા હતા. રાજ્ય પર સર્જાયેલી બે સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખેલૈયાઓ માટે રાહતના સમાચાર એ છે કે આવતીકાલ શનિવારથી રાજ્યમાં વરસાદનું જોર ઘટે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપેલા નિવેદનને લઈને આજે શુક્રવારે અમદાવાદમાં શહેર ભાજપ દ્વારા રેલી અને ધરણા યોજવામાં આવ્યા હતા. જોકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહેલીવાર કોઈ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના ધારાસભ્યો અને અન્ય સિનિયર આગેવાનો ગાંધી આશ્રમ નજીક આવેલા બત્રીસી હોલથી પદયાત્રા કરી આવ્યા હતા અને ધરણા યોજ્યા હતા. મુખ્યમંત્રી સહિત ભાજપના નેતાઓને કાર્યકર્તાઓએ હાથમાં કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો હતો. દેશના તમામ લોકોને આરોગ્ય અને સારવાર મળી રહે તે હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અમલી કરવામાં આવી છે. રાજ્યમાં પીએમજેએવાયમાં યોજના હેઠળ ગ્રામ્ય અને શહેરી વિભાગના જરૂરિયાતમંદ લોકોને આ લાભ મળે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આયુષ્યમાન કાર્ડ દ્વારા થયેલી સહાય અંગે ગરીબ કલ્યાણ મેળા દરમિયાન લાભાર્થીએ વાત કરી હતી. ખંભાળિયાના વતની હરીશભાઈ હિંડોચાએ જણાવ્યું હતું કે મને મોઢાનું કેન્સર થયું હતું. અમારા વિસ્તારના આરોગ્ય કર્મચારીઓએ મારા ઘરની મુલાકાત લીધી અને સરકારની પીએમજેએવાય યોજના અંગે જાણકારી આપી હતી. આયુષ્યમાન કાર્ડ દ્વારા મારા કેન્સરની સારવાર નિઃશુલ્ક થઈ જશે તેમ જણાવ્યું હતું અને મને આયુષ્યમાન કાર્ડ કાઢી આપ્યું હતું. આયુષ્યમાન કાર્ડ દ્વારા મેં રાજકોટ જઈ કેન્સરનું ઓપરેશન કરાવ્યું અને હાલમાં હું એકદમ સ્વસ્થ છું.
વક્ફ સંશોધન બિલ માટે રચાયેલી જેપીસી શુક્રવારે ગુજરાતમાં હતી. વક્ફ બોર્ડ સુધારા વિધેયક પર ચર્ચા કરવામાં આવી હતી. કમિટીના અધ્યક્ષ જગદંબિકા પાલ ઓવૈસી સાથે કુલ એકત્રીસ સભ્યોની અમદાવાદમાં બેઠક મળી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અસદુદ્દીન ઓવૈસી વચ્ચે બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે. વક્ફ બોર્ડના નિયમો અને કાયદાને લઈ બોલાચાલી થઈ છે. બબાલ અંગે ગૃહ રાજ્યપ્રધાને કંઈપણ બોલવાનું ટાળ્યું હતું. મહાનગરોમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા સરકારનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચારેય મહાનગરોમાં ટ્રાફિકના પ્રશ્નોના નિવારણ માટે મહિનામાં એકવાર બેઠક કરવી ફરજિયાત રહેશે. તમામ મનપાના કમિશનર તથા શહેર પોલીસ વડાની અધ્યક્ષતામાં ફરજિયાત બેઠક યોજવી પડશે, જેમાં ટ્રાફિક સમસ્યા, રખડતા ઢોર, જોખમી અકસ્માતના કારણ અને નિવારણ માટે ચર્ચા કરવાની રહેશે. વડોદરાના આયુષ્યમાન કાર્ડના લાભો અંગે ફરિયાદો બાદ તપાસ હાથ ધરવામાં આવી છે. વડોદરાની આઠ ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડના નિયમોનો ભંગ કરવામાં આવ્યો છે. પાલિકાને રાજ્યના આરોગ્ય વિભાગની ટીમની ચેકિંગમાં ક્ષતિઓ ઝડપાઈ છે. કીમોથેરાપી અને દવાના ઓવરડોઝ અંગેની પણ તપાસ કરવામાં આવી છે. આયુષ્યમાન કાર્ડ હોવા છતાં રોકડ રકમ લઈને રિસિપ્ટ નહીં અપાતી હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી. Himalaya cancer hospital, Banker heart hospital, Turning hospital સામે ફરિયાદ નોંધાઈ છે. તેમજ અંજના હોસ્પિટલ, નાયક હોસ્પિટલ, નારાયણ સ્મૃતિ હોસ્પિટલનો પણ સમાવેશ થયો છે. આ ઉપરાંત એસએમએચ હોસ્પિટલ અને વાઇટલ હોસ્પિટલમાં પણ નાની મોટી ક્ષતિઓ બહાર આવી છે. દાહોદમાં વિદ્યાર્થીનીની હત્યા મામલે આચાર્યને ફાંસીની માંગ સાથે એનએસયુઆઈએ આજે શુક્રવારે ગુજરાત યુનિવર્સિટીમાં વિરોધ કર્યો હતો. કાર્યકર્તાઓએ આરોપી આચાર્ય ગોવિંદ નટની સાથે કમળના પોસ્ટર પર પણ ચંપલ માર્યા હતા. પોલીસે વિરોધકર્તાઓને ટીંગાટોળી સાથે અટકાયત કરી લીધી હતી. ત્રણ વખત હેલ્મેટ વગર પકડાય તો લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. હાઈકોર્ટે શુક્રવારે સરકારને ફરજિયાત હેલ્મેટના નિયમને કડક કરવાનું કહેતા સરકારે લાયસન્સ સસ્પેન્શનની કાર્યવાહી કરવાની વાત કરી હતી. સાથે જ હાઈકોર્ટે નવરાત્રી પહેલા ખરાબ રોડ રિસર્ફેસ કરવાનો પણ આદેશ કર્યો હતો. અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં મહારાષ્ટ્ર નાગપુર ખાતે આવેલા ગોરેવાડા પ્રોજેક્ટના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સેન્ટરમાંથી બે વાઘણ અને છ દીપડાઓ લાવવામાં આવ્યા છે. તો બીજી તરફ કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાંથી નેવુંથી વધુ વિવિધ પશુ અને પક્ષીઓ પણ નાગપુર ખાતે આવેલા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સેન્ટરને આપવામાં આવે છે. હાલ ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લા આવેલા છે, તેમાં પણ વિસ્તરણ થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. એટલે કે રાજ્યમાં નવા ત્રણ જિલ્લાની રચના કરવામાં આવે તેવી રાજ્ય સરકાર વિચારણા કરતી હોવાના સમાચાર મળી રહ્યા છે. જેમાં પાટણ જિલ્લામાંથી રાધનપુર અથવા થરાદને જિલ્લા સમાવેશ અંગે વિચારણા ચાલી રહી છે. તે મુજબ અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી વિરમગામ જિલ્લામાં સમાવેશ થવાની સંભાવના વર્તાઈ રહી છે. ત્યારે ગાંધીનગર, મહેસાણાના કેટલાક ભાગો, ગામો અને તાલુકા સાથે નવા જિલ્લા તરીકે વડનગરને જિલ્લાનો દરજ્જો મળે તેવી ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. તહેવારોની આ સિઝનમાં પોતાના વતનમાં પરત જવાની યોજના ધરાવતા યાત્રીઓ માટે રેલવેએ ખુશીના સમાચાર જાહેર કર્યા છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે તહેવારોની આ સિઝનમાં આશરે છ હજાર સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે.
લોકાયુક્ત પોલીસે શુક્રવાર સત્યાવીસ સપ્ટેમ્બરે મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એમયુડીએ કૌભાંડ કેસમાં કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. કર્ણાટકની વિશેષ અદાલતે તપાસની જવાબદારી લોકાયુક્ત ટીમને સોંપી છે. એમયુડીએ જમીન કૌભાંડમાં સિદ્ધારમૈયા, તેમની પત્ની સારા અને કેટલાક અધિકારીઓના નામ સામે આવે છે. એક્ટિવિસ્ટ ટીજે અબ્રાહમ, પ્રદીપ અને સ્નેહમોઈ ક્રિષ્નાએ આરોપ લગાવ્યો હતો કે મુખ્યમંત્રીએ એમયુડીએ અધિકારીઓ સાથે મળીને ચૌદ મોંઘી જગ્યાઓ છેતરપિંડી કરી હતી. ઉત્તર પ્રદેશના હાથરસમાં શાળાની પ્રગતિ માટે અગિયાર વર્ષના વિદ્યાર્થીની હત્યાનો મામલો સામે આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર સ્કૂલ મેનેજર સ્કૂલ માલિકના પિતાએ આ ઘટનાને અંજામ આપ્યો. મેનેજરના પિતા તાંત્રિક છે. તેનું માનવું હતું કે બાળકનો ભોગ આપવાથી શાળાની પ્રગતિ થશે. બેંગલુરુમાં ઓગણત્રીસ વર્ષની મહાલક્ષ્મીના ઓગણસાઠ ટુકડા કરનાર આરોપી મુક્તિરંજન રાયની સુસાઇડ not સામે આવી છે. તેના મૃતદેહ પાસે એક ડાયરી મળી આવી હતી, જેમાં તેને લખ્યું હતું કે તે લગ્ન માટે રાજી ન હોવા પર ઘણી વખત મારી સાથે મારપીટ કરી હતી. હું તેના ત્રાસથી કંટાળી ગયો હતો, એટલે જ તેને મારી નાખી હતી. આરોપીના પરિવારનો આરોપ છે કે હુમલા સિવાય મહાલક્ષ્મીએ મુક્તિરંજન પાસેથી પૈસા અને કિંમતી ચીજવસ્તુઓ પણ પડાવી હતી. મહિલાએ તેને સોનાની વીંટી, મોંઘો મોબાઈલ ફોન અને નેકલેસ આપવા દબાણ કર્યું હતું. મહાલક્ષ્મીએ એક વખત મુક્તિરંજનને પોલીસ દ્વારા ધરપકડ પણ કરાવી હતી. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં ભારે વરસાદ વચ્ચે મહાકાલ મંદિર પાસે દિવાલ ધરાશાયી થઈ છે, જેમાં બે શ્રદ્ધાળુઓના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. હાલ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રાહત અને બચાવની કામગીરી ચાલી રહી છે, જેમાં કેટલાક ઇજાગ્રસ્તોને કાટમાળ હેઠળથી બહાર કાઢી તુરંત હોસ્પિટલ ખસેડાયા છે. પંજાબ અને હરિયાણામાં પરાળી સળગાવવાની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી, જેના કારણે પ્રદૂષણમાં પણ વધારો થઈ રહ્યો છે. હવે આ મામલાનો અંત ન આવતા સુપ્રીમ કોર્ટે અધિકારીઓની ઝાટકણી કાઢી છે. મહારાષ્ટ્રની ઉલ્હાસનગર પોલીસે પોર્ન સ્ટાર રિયા બર્ડેની ધરપકડ કરી લીધી છે. રિયાને ભારતીય પોર્ન ઇન્ડસ્ટ્રીમાં આરોહી બર્ડે અને બન્ના શેખના નામથી ઓળખવામાં આવે છે. રિયા બર્ડે પર બનાવટી દસ્તાવેજો દ્વારા ભારતમાં રહેવાનો આરોપ છે અને આ આરોપના કારણે ઉલ્હાસનગર સ્થિત હિલ લાઇન પોલીસે એરેસ્ટ કર્યા હતા. રિયા પર આરોપ છે કે તે મૂળ બાંગ્લાદેશી છે અને તેની માતા, ભાઈ અને બહેન બનાવટી દસ્તાવેજ બનાવીને ભારતમાં ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે. મહત્વની વાત એ છે કે બાંગ્લાદેશી હોવા છતાં ભારતીય ડોક્યુમેન્ટ બનાવવા માટે રિયાની માતાએ અમરાવતીના એક શખ્સ સાથે લગ્ન કર્યા હતા. તિરુપતિ મંદિરના લાડવાના પ્રસાદમાં કથિત ભેળસેળ સામે આવ્યા બાદ ઉત્તર પ્રદેશના મંદિરોમાં એલર્ટ જોવા મળી રહ્યું છે. અયોધ્યા, પ્રયાગરાજ અને મથુરાના મોટા મંદિરોની પ્રસાદ વ્યવસ્થા અને નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવી રહ્યા છે. અયોધ્યા મંદિરના મુખ્ય પૂજારીએ બહારની એજન્સીઓ પાસેથી પ્રસાદ લેવા પર પ્રતિબંધ લાદવાની માંગ કરી પ્રતિબંધ લાદવાની માંગ કરી છે. મથુરા મંદિરે મીઠાઈના બદલે ફળફૂલ અપનાવવાનો નિર્ણય કર્યો છે. પ્રયાગરાજના ત્રણ મોટા મંદિરોમાં પણ પ્રસાદના નિયમોમાં ફેરફાર કર્યા છે.
જો તમે બિહાર રાજ્યના ખેડૂત છો તો તમારા માટે સારા સમાચાર છે, કેમ કે મશરૂમની ખેતી પર ખેડૂતોએ બિહાર સરકાર દસ લાખ રૂપિયાની સબસિડી આપી રહી છે. આપને જણાવી દઈએ કે બિહાર સરકાર મશરૂમની ખેતી પર ખેડૂતોને પચાસ ટકા સુધીની સબસિડી પણ આપી રહી છે. Indo Russia joint venture BrahMos Aerospace Private Limited BrahMos અગ્નિશામકો માટે નોકરીઓ અનામત રાખનારી પ્રથમ કંપની બની છે. બ્રહ્મોસ એરોસ્પેસે ટેકનિકલ એન્ટ્રીઓમાં પંદર ટકા આરક્ષણ અને વહીવટી અને સુરક્ષા ભૂમિકાઓમાં ખાલી જગ્યાઓમાં પચાસ ટકા આરક્ષણની જાહેરાત કરી છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી દ્વારા એક ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશન વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. ઈડીએ આ કાર્યવાહીમાં પચીસ કરોડ રૂપિયા ફ્રીઝ કર્યા છે. એટલું જ નહીં, ગેમિંગ પ્લેટફોર્મ સાથે સંકળાયેલા ત્રણ ચીની નાગરિકોના ક્રિપ્ટોકરન્સી એકાઉન્ટ પણ ફ્રીઝ કરવામાં આવ્યા છે. આ ગેમિંગ એપ પર ભારત વિરોધી ગતિવિધિઓમાં સામેલ છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ચીને અંદાજે ચારસો કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. હાલમાં ઈડી આ મામલે જોડાયેલી મની લોન્ડરિંગ ટ્રેલનો ભેદ ઉકેલવા પ્રયાસ કરી રહી છે. આ મામલે ચાર ભારતીય નાગરિકોની પણ અટકાયત કરવામાં આવી છે. વિશ્વના ઘણા દેશો ભારતને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં કાયમી બેઠક આપવાની તરફેણ કરી રહ્યા છે. હવે આ યાદીમાં બ્રિટનનું નામ પણ જોડાઈ ગયું છે. બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટાર્મરે ભારતને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં કાયમી બેઠક આપવા માટે તેમનું સમર્થન આપ્યું હતું. ફ્રાન્સ પહેલા સંયુક્ત રાષ્ટ્રમાં અમેરિકાના રાજદૂત લિન્ડા થોમસે પણ એક કાર્યક્રમમાં ભારતને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં કાયમી બેઠક આપવાનું સમર્થન કર્યું હતું. હમાસ અને હિઝબુલ્લાહ બંનેની સાથે ગાઝા અને લેબનોનમાં યુદ્ધ લડી રહેલા ઇઝરાયલ પર હવે ત્રીજા દેશે મોટો એટેક કર્યો છે. શુક્રવારે સવારે યમનથી હુતી વિદ્રોહીઓએ તેલ અવીવ પર બેલિસ્ટિક મિસાઇલ દાગી, જોકે ઇઝરાયેલે મિસાઇલોને હવામાં જ નષ્ટ કરી દીધી હતી. હુમલાના કારણે તેલ અવીવ અને મધ્ય ઇઝરાયેલમાં સવારે સાયરન વાગવા લાગી હતી. માનવામાં આવી રહ્યું છે કે ઇઝરાયેલના ગુરુવારે લેબનાનમાં કરવામાં આવેલા તાજેતરના એટેકના બદલામાં આ હુમલો કરવામાં આવ્યો હતો. મેક્સિકોના અખાતમાંથી એકસો પંચાવન કિલોમીટરની ઝડપે વાવાઝોડું હેલેન ફૂંકાવા સાથે ફ્લોરિડામાં ભારે વરસાદ થવાની તથા અપાલાચી અખાતમાં વીસ ફૂટ ઊંચા મોજા ઉછળવાની આગાહી તાલાહાસીમાં આવેલ નેશનલ વેધર સર્વિસની ઓફિસમાંથી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા હરિકેન હેલેન હાલ કેટેગરી ટુ સ્ટોર્મ છે. ફ્લોરિડા, જોર્જિયા અને કેરોલિનાના ગવર્નર્સ દ્વારા તેમના રાજ્યોમાં ઇમરજન્સી જાહેર કરી દેવાઈ છે. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો અવારનવાર ભારત વિરોધી નિવેદનો આપે છે. ગયા વર્ષે ખાલિસ્તાની સમર્થક હરદીપસિંહ નિજ્જરની હત્યા બાદ જસ્ટિન ટ્રુડોએ ભારતની ભૂમિકા પર સવાલો ઉઠાવ્યા હતા. ત્યારથી જ ભારત અને કેનેડા વચ્ચેના સંબંધોમાં ખટાશ આવી ગઈ છે. જસ્ટિન ટ્રુડો જેઓ સમયાંતરે એવા મુદ્દાઓ પર નિવેદનો આપે છે જે ભારતને ગમતું નથી. તેમના પોતાના દેશમાં ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. નિજ્જર પરના તેમના નિવેદન પર કન્ઝર્વેટિવ પાર્ટીના વડા અને વિપક્ષી નેતા પિયરે પોઇલિવરે કહ્યું હતું કે ટ્રુડો ભારત સાથેના સંબંધોનું મૂલ્ય સમજી શક્યા નથી. હવે ટ્રુડોની સરકારને ઉથલાવવા માટે અવિશ્વાસ પ્રસ્તાવ લાવવામાં આવી રહ્યો છે.